ચલો તમને આજે કંઈક બતાવું. જુઓ, આપણો આ જે ફુવારો છે એનું પાણી જુઓ કેટલું તરપકે છે. આપણે અત્યારે જ આવ્યા છે, આ ફુવારા કશું કંઈ કર્યું નથી. જુઓ કેટલું બધું પાણી તરપકે છે. તો મિત્રો, આ શાના કારણે થતું હોય છે? તો આપણે જ્યારે ખેતરમાંથી ફુવારા સિઝન પૂરી થાય એટલે આપણે ફુવારા કાઢતા હોઈએ છીએ. જ્યારે આપણે ફુવારા કાઢીએ ત્યારે ફુવારા મૂકીએ એટલે આ જે સ્પ્રિંગ અંદરની જે હોય છે એ જામ થઈ જાય. જામ થવાના લીધે આ ફુવારો જે શોર્ટ થાય એના કારણે જે પાણી ત્યાંથી લીકેજ થતું હોય છે, કારણ કે ત્યાં આગળ પણ એક સ્ક્રૂ આવે એના કારણે વચ્ચે ગેપ આવે, ત્યાંથી આપણું પાણી આ લીક લીક થાય છે. તો આને આપણે સોલ્વ કેવી રીતના કરવું? તો પ્રથમ તો જે આપણે છે એની તમે જે સ્પ્રિંગ છે એને તમે ગોળ ગોળ ફેરવશો. પહેલાં તો આપણે સ્પ્રિંકલરને ભમાઈ દેવાનું છે આવી રીતે. પછી આને આવી રીતે એડજસ્ટ કરશો એટલે આપણું પાણી બંધ થઈ જશે. જો થઈ ગયું ને બંધ? તો આ વિડીયોને શેર કરો અને આવી જ માહિતી બીજા ખેડૂતોને મોકલતા રહો અને આ ફોલો કરવાનું ચૂકશો નહીં, કારણ કે અમે આવા ને આવા વિડીયો બનાવતા રહીશું જે ખેતીવાડી અંગેના જ હોય. તો ધન્યવાદ જોવા માટે. જુઓ, આ પણ સેમ પ્રોબ્લેમ જ છે, આને પણ આપણે એ જ રીતે સર્વિસ કરી દઈશું. જુઓ, થઈ ગયું ને ફિક્સ. થોડું થોડું થાય છે પણ આપણે ફરીથી કરી દઈશું, એટલે મોસ્ટ ઓફલી સર્વિસ ફુવારો થઈ જાય આવી રીતે. તો જો.